Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. જીવનમાં ઘણી વખત આપણને એવું લાગતું હોય કે ઈશ્વરે સૌને સમાન બુદ્ધિ આપી છે, બધા સરખી મહેનત કરતા હોય તો છતાં કોઈને સારું પરિણામ મળે અને કોઈને નિષ્ફળતા કેમ મળતી હોય છે? તો POLICE ભરતીની જે જાહેરાત થઈ છે એ બાબતે આમ તો એક તમારા ભાઈ તરીકે, એક શિક્ષક તરીકે તમારી સાથે ઊંચા અવાજે તો વાત ન થાય, પણ જ્યારે જીવ બળતરા થતી હોય ત્યારે કેવું પડે કે POLICE ભરતીની તો વાત કરીએ તો લગભગ ઓફિશિયલ નોટિફિકેશન તમને ચૌદ ત્રણ બે હજાર ને ચોવીસે મળી ગયું હતું. મતલબ કે ત્રીજા મહિનાની ચૌદ તારીખે તમને ખબર હતી કે તમારે બક્ષીપંચનો દાખલો કઈ તારીખ પછીનો હશે તો હાલશે, નહીં હાલે, કેટલી હાઇટ જોઈએ છે, કયા કયા સર્ટિફિકેટ જોશે, આ બધું તમને ખબર હતી. અને એ ખબર હતી કે ચાર ચાર બે હજાર ચોવીસથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. એનો મતલબ કે ચૌદથી ચાર તારીખ સુધી એટલે લગભગ તમને વીસ દિવસ જેટલો સમય મળ્યો. એ વીસ દિવસના સમય પછી જ્યારે ચાર તારીખથી ફોર્મ ભરી દેવાના શરૂ થયા, તેમ છતાંય તે ફોર્મ ભરવામાં તમને વાર કેમ લાગે છે? કેમ કે મારા એક અંદાજ પ્રમાણે આપણે જોઈએ તો લગભગ લગભગ એવું હોય કે ગુજરાતમાં બારેક લાખની આસપાસ ફોર્મ ભરાય, તો એ પ્રમાણે તમારી પાસે ટોટલ છવ્વીસ દિવસ છે. તો છવ્વીસ દિવસમાં બાર લાખ ફોર્મ ભરવા હોય એટલે રોજના લગભગ ચાલીસ પચાસ હજાર ફોર્મ ભરાવા જોઈએ. એની જગ્યાએ છત્રીસ હજાર ફોર્મ ભરાય છે ડેલી. હવે દસ લાખથી વધારે ફોર્મ ભરાય તો છત્રીસ હજાર સુધી પર ડે ભરાય છે, ત્યાં સુધી વાંધો નથી. પણ જો આનાથી વધારે સંખ્યા ભરાય, કદાચ પંદર લાખ કે સત્તર લાખ ફોર્મ ભરાય, તો એનો મતલબ કે અત્યારે છત્રીસ હજાર પ્રમાણે ચાલે છે તો પાછળના દિવસોમાં એ આંકડો વધી જાય. એક રૂમ હોય કે જેમાં પાંચસો માણસ બેસી શકતા હોય, તો શું જ્યારે રૂમમાં પાંચસો ભર્યા હોય ને છૂટા થાય તો એકી હામટા બહાર નીકળી જાય, અથવા તો રૂમમાં એન્ટ્રી લેવાનું તો એકી હામટા પાંચસો અંદર આવી જાય? તો તમારું ફોર્મ ભરવાનું છે, તમારી વિગત ભરવાની છે, એ એક સર્વરમાં બધું ભેગું થવાનું છે. તમે કદાચ એક લાખ લોકો એકી હામટું ફોર્મ ભરશો તો તમને નહીં લાગે સર્વર હેક થઈ જાય અથવા તો સર્વર ચોંટી જાય? અને માની લો કે કોઈ કારણસર તમારું ફોર્મ ન ભરાઈ શક્યું તો તમને છૂટછાટ મળશે? તો હાથે કરીને જિંદગીની પથારી શું કરવા ફેરવો છો? ઈશ્વરે તમને આવો મોકો આપ્યો છે, બાર હજાર ચારસો બોતેરથી વધારે જગ્યા છે, ઓકે, બધી બધાને સરખી સમાન તક મળી છે, એક સારામાં સારા અધ્યક્ષ મળ્યા છે, ઓકે, જે તમારી એક એક વાતનો જવાબ આપે છે. તો ફોર્મ ભરવામાં વાર શું કરવા લાગે છે? તમે રેડી હો, તમારી ડિટેલ બધી રેડી હોય તો ફટાફટ ફોર્મ ભરવાનું ચાલુ કરી દો ને, એમાં તકલીફનો પ્રશ્ન ક્યાં છે? અને તેમ છતાં માની લો કે તમને એવું લાગતું હોય કે ફોર્મ ભરવામાં કંઈ તકલીફ પડે છે, તો તમને હેલ્પલાઇન નંબર આપ્યો છે, ત્રણ મોબાઈલ નંબર આપ્યા છે, ઓફિશિયલ ટાઈમ આપી દીધો છે કે ભાઈ અગિયાર વાગ્યાથી લઈ અને તમે સત્તર ત્રીસ સુધીમાં ફોન કરી શકો છો. આ નંબર ઉપર તમે ફોન કરીને કંઈ પૂછી લ્યો અને ક્લિયર કરીને ફોર્મ ભરી દો. ફોર્મ ભરો એટલે એની પીડીએફ છે એ તૈયાર રાખો, એની પ્રિન્ટ કઢાવી લ્યો. ફી ભરવાની જે લોકોને આવતી હોય એ લોકો ફી ભરવાનું ચાલુ કરી દે, ફી ભરીને એની પ્રિન્ટ કઢાવી લે. ખ્યાલ પડે છે? હાથે કરીને પછી જિંદગીમાં નાપાસ થવાનું, તમે પછી એવું કહો કે મારી જિંદગીમાં આવું જ લખ્યું છે, લખ્યું નથી, તું હાથે કરીને લખે છે ભાઈ. ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, ભરી દો ને પાર આવે. અને ફોર્મ ભરાઈ ગયું હોય પછી આ વિષય તમારે તૈયાર કરવાના છે, તો એક એક વિષય તૈયાર કરવાનું ચાલુ કરી દો.
તમને શું લાગે છે કે આ બે દિવસમાં તમે બેસીને પતાવી દો એમ? તમારી પાસે આ મહિના છે, ચોથા મહિનાથી લઈને બીજા મહિના સુધીનો ટાઈમ ટેબલ છે, તો મંડો ભરવા અત્યારથી અને કરો તૈયારી ચાલુ. એક એક વિષય પતાવતા જાઓ તો એ માંડ પૂરું થશે. અને ભણવા માટે તમારી પાસે ઓપ્શન છે, તમને જ્યાં મજા આવી ત્યાં ભણો. ANGEL ACADEMYમાં ભણવું હોય તો રૂબરૂ બેન્ચ PSI માટેની પંદર તારીખથી ચાલુ થાય છે, CONSTABLE માટેની બેચ પંદર તારીખથી ચાલુ થાય છે. આખું દસ મહિનાનું સરસ મજાનું પ્લાનિંગ કર્યું છે કે જેમાં બધા વિષય આવી જાય, બધા વિષયના બધા ટોપિક આવી જાય, તમારું GCERT NCERT total વસ્તુ બધી આવી જશે. ઘરે બેઠા ભણવું હોય તો લાઈવ એપ્લિકેશનમાં કોર્સ ચાલે છે, એમાં જોડાઈ જાઓ CONSTABLE ને PSIનો, એમાં તમે ભણી શકો છો. મટીરિયલ જોતું હોય તો મટીરિયલ મંગાવી લ્યો, સોશિયલ મીડિયા ઉપર દરેક જગ્યાએ અવેલેબલ છે, ત્યાં આવી જાઓ. તમને જોઈએ એ બધી વસ્તુ છે, ખાલી તમારી દાનત હોવી જોઈએ કે મારે આ વખતે પાસ થવું છે, નોકરી લેવી છે. એટલે ફટાફટ ફોર્મ ભરો, તૈયારી કરવાનું ચાલુ કરો, ખોટી રાહ ન જોશો ને કે જિંદગી એમને એમ ડખે ચડી જાય. મળી અંદર પછી કહેતા નહીં ખખડાવ્યા હતા.